સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
નમસ્કાર દર્શક મિત્રો, આજે દરેક ક્ષેત્રમાં ગુજરાત અગ્રેસર રહીને દેશના બીજા રાજ્યો માટે મોડેલ સ્ટેટ બન્યું છે. આ મોડેલને વધુ સુદૃઢ કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમ ગુજરાત કર્તવ્યરત છે. આપણું ગુજરાત આવનારા સમયમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે નેતૃત્વ કરે તેવી આશા સાથે શરૂ કરીએ આપણો લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. દર્શક મિત્રો, આજના આપણા યશગાથા ગુજરાતની કાર્યક્રમમાં આપણે જાણીશું ગુજરાતના વિકાસ માટે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં થયેલા શિબિરમાં કયા મુદ્દાઓ ઉપર થયું ચિંતન. ત્યારબાદ નિહાળીશું ઉજવણી એ દસ્તાવેજના અસ્તિત્વના પંચોતેર વર્ષની કે જેણે ભારતને એક સૂત્રતામાં જોડ્યું, અને પહોંચીશું રાજ્યની અવિરત ચાલતી વિકાસ યાત્રામાં આ સપ્તાહના સ્ટેશને, એટલે કે જાણીશું કે આ સપ્તાહે કયા જિલ્લાને મળી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિકાસ કાર્યોની ભેટ. દરેક ક્ષેત્રમાં સુઆયોજિત વ્યવસ્થાપન થકી ગુજરાત અગ્રેસર રહે તે માટે તાજેતરમાં ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમનાથ ખાતે આયોજિત આ શિબિરમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા સહિત નિષ્કર્ષો ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત રાજ્ય મંત્રીમંડળના સભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ સહભાગી થયા હતા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે તેમણે વહીવટી અધિકારીશ્રીઓ અને ચૂંટાયેલી પાંખને સાથે રાખી સરકારના વિઝન અને મિશનને ઓપ આપવા રાજ્યમાં ચિંતન શિબિરની શરૂઆત કરાવી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર ત્રણમાં શરૂ કરાવેલા ચિંતન શિબિરની પ્રણાલીનો ઉદ્દેશ્ય છે લક્ષ્ય કેન્દ્રિત વિચારણા.
આ ચિંતન શિબિરોમાં થયેલા મનોમંથનથી આજે વહીવટીતંત્ર દ્વારા રાજ્યમાં અનેક યોજનાઓની સફળ અમલવારી શક્ય બની છે. આ પ્રણાલીની અગિયારમી આવૃત્તિનું આયોજન પવિત્ર યાત્રાધામ સોમનાથ ખાતે કરવામાં આવ્યું હતું, જેનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. અગિયારમી ચિંતન શિબિરનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે જનકલ્યાણ અને લોકસેવા એ સરકારનો ધ્યેય મંત્ર છે અને નાના કર્મચારીથી માંડીને મંત્રી સુધી સૌ તે દિશામાં અહર્નિશ કાર્યરત છે. આવા કાર્યોને વધુ ઉત્તમ અને સફળ કઈ રીતે બનાવી શકાય તે માટેનું સામૂહિક મનોમંથન આ ત્રિદિવસીય ચિંતન શિબિરમાં થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે લોકશાહી પ્રણાલીમાં પ્રજાના પ્રતિનિધિઓ, અધિકારીઓ, કર્મયોગીઓ એમ સૌ સાથે મળીને પરિવાર ભાવથી એક બનીને કાર્ય કરે તો કેવા ઉત્તમ પરિણામો મળી શકે તે વાવાઝોડા જેવી કુદરતી આફતના સમયે સામૂહિક તાકાતથી આપણે પુરવાર કર્યું છે. જો આફતના કપરા સમયે સૌ એકજૂટ થઈને કામ કરી શકે તો રોજબરોજના કામકાજમાં પણ ટીમ સ્પિરિટથી પ્રજાના ભલા માટે, લોકોના હિત માટે સાથે મળીને કામકાજ થાય તે જ ચિંતન શિબિરનું સાચું હાર્દ છે.
ચિંતન શિબિરનું હાર્ટ જ આ છે કે ભાઈ આપણે શું કરવાનું છે, તો કે ભાઈ હજુય ક્યાં આંગાડી શું તકલીફ છે એ શોધીને એ તકલીફ દૂર કરવાની. માન્ય વડાપ્રધાનશ્રીએ ગુજરાતમાં જે તાકાત ને ઉર્જા ભરી છે, જ્યાં જ્યાં કમી હતી બધી ત્રુટીઓ આપણે બધાએ ભેગા થઈને દૂર કરી છે. ગુજરાત ક્યાંથી ક્યાં પહોંચાડ્યું છે, તમે બધાએ કયા લેવલે લઈ આવ્યા છો. અમે પણ કરતા જઈશું ચિંતન, તમે પણ ચિંતન કરતા જશો તો ક્યાંય તકલીફ લોકોને નહીં પડે એ વિશ્વાસ સાથે આપણે સૌ આગળ વધીએ એ જ અભ્યર્થના.
વ્યક્તિગત જીવનમાં પણ ચિંતનના લાભાલાભ સમજાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે સૌએ ચિંતનની આદત કેળવવી જોઈએ અને દિવસભરના કામોનું આત્મમંથન, ચિંતન પણ દિવસના અંતે થવું જોઈએ. આના પરિણામે આપણા વાણી, વર્તન, વ્યવહાર અને કામકાજની પદ્ધતિમાં જે બદલાવ આવશે તે સ્વના અને સમાજના હિત માટે ઉપયોગી થશે. આ શિબિરના પ્રારંભ પ્રસંગે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીના મુખ્ય અગ્ર સલાહકાર ડોક્ટર હસમુખભાઈ અઢિયા, અધિક મુખ્ય સચિવશ્રીઓ, વિવિધ ખાતાના વડાશ્રીઓ, જિલ્લા કલેક્ટરશ્રીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચિંતન શિબિરનો બીજો દિવસ દૈવ્યતા અને આધ્યાત્મિકતાની અનુભૂતિ સાથે શરૂ થયો, જ્યાં સર્વે શિબિરાર્થીઓએ ભગવાન સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારબાદ સરકારી સેવાઓના સુદૃઢીકરણ માટે ડીપ ટેકનોલોજીના ઉપયોગ તથા એઆઈ અને ડેટા એનાલિટિક્સ વિષય પર વક્તવ્ય સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આયોજિત આ સત્રમાં સરકારની જનકલ્યાણકારી સેવાઓની સુલભતા અને સરકારી વ્યવસ્થાપનમાં એઆઈ ટેકનોલોજીના ઉપયોગ અંગે વિશદ જાણકારી આપવામાં આવી. તેમજ ગુજરાતના યુવાનોને સ્થાનિક કક્ષાએ જ રોજગારીની તકો પૂરી પાડવામાં એઆઈ ટેકનોલોજી કેવી રીતે માઇલસ્ટોન સાબિત થઈ શકે છે તે અંગે સરકાર કેવા પગલાઓ લઈ શકે તેની વિગતવાર રજૂઆત પણ કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય મંત્રીમંડળના સભ્યશ્રીઓ તથા વરિષ્ઠ સચિવશ્રીઓ અને અધિકારીશ્રીઓએ ગુજરાતની સર્વગ્રાહી વિકાસ યાત્રાને વધુ ગતિ આપવાના હેતુથી વિવિધ વિષયો પર ગ્રુપ ડિસ્કશન કરીને પરિણામદાયી ચિંતન મંથન પણ કર્યું હતું. આ સત્રમાં રોજગારીની નવી તકો ઊભી કરવા, કૃષિ અને પશુપાલનના સર્વાંગી વિકાસ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં આવક વધારવી, વિકસિત ભારત at the rate twenty forty સેવનના સંકલ્પને સાકાર કરવા પ્રવાસન વિકાસના યોગદાન અંગે જિલ્લા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ભૂમિકા તથા સેચ્યુરેશન એપ્રોચથી સાથે મળીને આગળ વધવા જેવા વિવિધ વિષયો ઉપર સામૂહિક ચર્ચા કરવામાં આવી હતી. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આયોજિત ત્રિદિવસીય અગિયારમી ચિંતન શિબિરનું સમાપન કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ટેકનોલોજીના ઉપયોગથી લોક કલ્યાણલક્ષી યોજનાઓના વ્યાપ અને વિસ્તારથી સો ટકા લાભાર્થી આવરી લઈને સેચ્યુરેશનના અભિગમ અપનાવવા કરેલા આહવાનને ગુજરાત એઆઈના ઉપયોગથી સર્વગ્રાહી રીતે સાકાર કરવા પ્રતિબદ્ધ છે. આ ચિંતન શિબિરો ટેકનોલોજી ડ્રીવન ગવર્નન્સ માટે એક ટેક ઓફ પ્લેટફોર્મ બની છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં વર્ષ બે હજાર ત્રણથી શરૂ થયેલી ચિંતન શિબિરની જ્વલંત સફળતાને પગલે અનેક એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ આવ્યા છે. આ રિફોર્મ્સના પગલે ગુજરાત દેશનું મોડલ સ્ટેટ અને ગ્રોથ એન્જિન બન્યું છે. જ્યારે વિકાસ એ નિરંતર ચાલતી પ્રક્રિયા છે, ત્યારે સામૂહિક ચિંતન મંથનના પરિણામે વિકાસને નવી દિશા મળે છે.
બે હજાર ત્રણથી આપણી આ ચિંતન શિબિર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શરૂ કરાઈ અને શરૂ કરાયા પછી એના ચિંતન શિબિરના એ પરિણામના ભાગરૂપે ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે, મોડલ સ્ટેટ બન્યું છે. એ ચિંતન શિબિર અને એની ચિંતન શિબિરના હિસાબે ઘણા બધા સુધારા ગુજરાત ગવર્મેન્ટમાં થયા ને એના કારણે ગુજરાત આજે દરેક ક્ષેત્રે આખા દેશમાં બધાની નજર ગુજરાત ઉપર હોય છે. આ ટીમવર્કનું કામ છે અને આ ટીમવર્કના કામથી જ આગળ વધાય એ ચિંતન શિબિરનો પાયો છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટેનું લક્ષ્ય નિર્ધારિત કર્યું છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે ચિંતન એ માત્ર શિબિર નહીં પણ નિયમિત અને વ્યક્તિગત જીવનની પ્રક્રિયાનો ભાગ હોવો જોઈએ. વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સતત ચિંતન કરી આપણે ગુજરાતને વિકાસમાં અગ્રેસર બનાવવાનું છે. ચિંતન શિબિરના સમાપન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ચિંતન શિબિરના કાયમી લોગોનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું, જ્યાં નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સહિત રાજ્ય મંત્રીમંડળના સભ્યશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીના અગ્ર મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખભાઈ અઢિયા, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર તથા વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આશરે બે વર્ષ અગિયાર મહિના અને સત્તર દિવસમાં નિર્માણ પામેલું વિશ્વનું સૌથી મોટું બંધારણ છે આપણું ભારતીય બંધારણ, જેના અંગીકારને તાજેતરમાં પંચોતેર વર્ષ પૂર્ણ થયા. આ અવસરે હમારા સંવિધાન હમારા સ્વાભિમાનની રાષ્ટ્રીય થીમ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી હતી.
વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ અંગીકાર થયેલા આપણા અદ્વિતીય બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવાની સાથે સાથે રાષ્ટ્રહિતની ભાવના ઉજાગર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનથી સમગ્ર દેશમાં વર્ષ બે હજાર પંદરથી દર વર્ષે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ તરીકે ઉજવાય છે.
ये छब्बीस नवंबर का दिवस ऐतिहासिक दिवस है। हमारा संविधान हमारे लिए सबसे बड़ा और पवित्र ग्रंथ है। एक ऐसा ग्रंथ जिसमें हमारे जीवन की, हमारे समाज की, हमारी परंपराओं, हमारे मान्यताओं, हमारे व्यवहार, हमारे आचार, उन सब के साथ का समावेश है, साथ साथ अनेक चुनौतियों का समाधान भी है। संविधान में ही अधिकार की बात है और संविधान में ही कर्तव्यों के पालन की अपेक्षा है। मैं आप सभी का आह्वान करता हूं कि हम सब इस संकल्प शक्ति के साथ मिलकर भारत के एक जिम्मेदार नागरिक के तौर पर अपने कर्तव्यों का पालन करें।
આ વર્ષે બંધારણના ઘડતરને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. તે સંદર્ભમાં વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી હમારા સંવિધાન હમારા સ્વાભિમાન થીમ સાથે અમૃતકાળના બંધારણ દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. આ તર્જ ઉપર જ ગુજરાતમાં પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ભારતીયતા આપણો ધર્મ છે તો બંધારણ આપણો ધર્મગ્રંથ છે. નાગરિક ધર્મ નિભાવવામાં આ બંધારણ આપણા સૌનું પથદર્શન કરે છે. જનહિતના કોઈપણ કામ માટે ફ્રી હેન્ડ એ આપણા બંધારણનું હાર્દ છે. ત્યારે વી ધ પીપલથી શરૂ થતું બંધારણ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના પણ સાકાર કરનારું છે.
વિશ્વ નેતા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે અને આપણા સંવિધાનના ઘડતરને પણ આજે પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે. અમૃતકાળના બંધારણ દિવસની વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી હમારા સંવિધાન હમારા સ્વાભિમાન થીમને સાથે સમગ્ર દેશમાં એની ઉજવણી થઈ રહી છે. ભારત સરકારે બંધારણના સ્વીકારના પંચોતેર વર્ષની ઐતિહાસિક ઉજવણી એક વર્ષ સુધી કરવાની જાહેરાત કરી છે. તેમાં ગુજરાત પણ સક્રિયપણે યોગદાન આપશે.
બંધારણે ભારતને ગુલામીના લાંબા અંધકાર બાદ પહેલી વખત સાર્વભૌમત્વની સવારનું કિરણ દેખાડ્યું હતું તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે બંધારણ સભા દ્વારા બંધારણ નિર્માણ અને સ્વીકારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અમૂલ્ય યોગદાન રહ્યું હતું.
ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવામાં સૌથી પથદર્શક કરે છે. બંધારણ ઘડતરમાં સૌથી મહત્વની વિશેષતા સમન્વયની રહી છે. બંધારણ સભા દ્વારા બંધારણના સ્વીકાર તથા નિર્માણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અમૂલ્ય યોગદાન સાથે સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી, હંસાબેન મહેતા જેવા ગરવા ગુજરાતીઓએ પણ આગવું યોગદાન આપ્યું છે. એ મહાપુરુષોના વણથક પરિશ્રમ અને ચિંતનની પરિપાટી એકસો ચાલીસ કરોડ દેશવાસીઓએ આ સંવિધાનને એક પવિત્ર ગ્રંથ માન્યો છે.
બંધારણની વિશેષતાઓ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે આપણા દેશમાં અનેક ભાષા, ધર્મ, સંસ્કૃતિઓ અને પરંપરાઓ હોવા છતાં આપણે સૌ ભારતીય છીએ તે માત્ર આપણા બંધારણની ફ્લેક્સિબિલિટીના કારણે જ છીએ. વોટર ટાઇટ કમ્પાર્ટમેન્ટ નહીં, પણ સમયાનુકૂળ પરિવર્તન સાથે તાલ મિલાવી શકે તેવા સુધારાઓ થઈ શકે તેવું આપણું આ બંધારણ છે. સામાન્ય નાગરિકો પણ બંધારણને ટૂંકમાં અને સરળતાથી સમજી શકે તે માટે આપણા સંપૂર્ણ બંધારણનો સાર આમુખમાં પ્રતિબિંબિત કરવામાં આવ્યો છે. ત્યારે બંધારણ દિવસની આ ઉજવણી અન્વયે બંધારણના આમુખનું સામૂહિક પઠન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પૂર્વે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે યુવા શક્તિને રાષ્ટ્રહિત સ્વાભિમાન માટે પ્રેરિત કરી હમારા સંવિધાન હમારા સ્વાભિમાન સૂત્ર સાથેની સંવિધાન ગૌરવ પદયાત્રાને પ્રસ્થાન કરાવી હતી અને આ પદયાત્રામાં સહભાગી પણ થયા હતા. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ સેન્ટ્રલ વિસ્ટા ખાતે સ્થિત બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આદર વ્યક્ત કર્યો હતો, તેમજ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગના પોસ્ટરનું લોન્ચિંગ પણ કર્યું હતું.
ધંધુકાના નાગરિકોની સુખ સુવિધામાં વધારો કરતા તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કુલ રૂપિયા બસો છેતાળીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા.
નવીન વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકારની આગવી કાર્યપ્રણાલી છે, જે નાગરિકોની સુખ સુવિધામાં ઉત્તરોત્તર વધારો કરવાની સાથે રાજ્યના સર્વાંગી વિકાસને પણ સુનિશ્ચિત કરે છે. આ જ દિશામાં આગળ વધતા તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધંધુકા વિધાનસભા ક્ષેત્રમાં અંદાજે રૂપિયા બસો છેતાળીસ કરોડના વિવિધ એકસો ચોર્યાસી વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, શહેરી વિકાસ વિભાગ, ગૃહ વિભાગ, ગ્રામીણ વિકાસ વિભાગ, પંચાયત ગ્રામ અને ગૃહ નિર્માણ વિભાગ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિત આઈસીડીએસ વિભાગના વિવિધ કામો સામેલ છે. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ કેવો હોય, કયા સ્કેલનો હોય તેનું ઉદાહરણ ગુજરાત દ્વારા પૂરું પાડ્યું છે. વડાપ્રધાનશ્રીની પ્રો પીપલ લીડરશીપને પગલે ગુજરાત દેશમાં રોલ મોડેલ તરીકે પ્રસ્થાપિત થયું છે.
વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં ગુજરાતમાં વિકાસ કામોની અવિરત પ્રણાલી તો ચાલી જ રહી છે, સાથે સાથે સાંસ્કૃતિક વિરાસતોના જતન અને સંવર્ધન માટે પણ અનેક કામો થઈ રહ્યા છે. એક સમયે સ્થિતિ એવી હતી કે ગંભીર બીમારીઓની સારવાર માટે લોકોએ મુખ્ય મથકોએ જવું પડતું હતું. આદરણીય મોદી સાહેબે રાજ્યમાં એવા સુદૃઢ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કર્યું કે આજે છેવાડાના ગામડાઓમાં પણ લોકોને આરોગ્ય સુવિધા મળતી થઈ છે. આધુનિક સુવિધાઓથી સુસજ્જ હોસ્પિટલો કાર્યરત બની છે.
જળ ક્ષેત્રે ગુજરાતમાં આવેલા પરિવર્તન વિશે જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શાસન દાયિત્વ સંભાળ્યા બાદ તેમના આગવા વિઝનથી ગુજરાતને પાણીદાર બનાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ રાજ્યમાં તેમના મુખ્યમંત્રીશ્રી તરીકેના કાર્યકાળ દરમિયાન જળ વ્યવસ્થાપન અને વીજ વ્યવસ્થાપનની સાથે વિવિધ યોજનાઓથી રાજ્યના પાયાના પ્રશ્નોનો નિકાલ કર્યો છે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ગુજરાતમાં શહેરી વિકાસ, પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ અને સ્વાસ્થ્ય એમ તમામ ક્ષેત્રે વડાપ્રધાનશ્રીના દીર્ઘદ્રષ્ટા નેતૃત્વથી ક્રાંતિ આવી છે. ભૂતકાળની સાપેક્ષમાં મળતી આરોગ્ય અને રોડ રસ્તા સહિતની સેવાઓના સ્તરમાં ધરખમ સુધારા થયા છે. તેમજ રાજ્યમાં તાલુકા કક્ષાએ પણ આધુનિક અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ અને ડિજિટલ કનેક્ટિવિટી ઉપલબ્ધ થઈ છે.
વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપના પરિણામે મજબૂત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જ્યોતિર્ગ્રામ યોજનાથી ચોવીસ કલાક થ્રી ફેઝ વીજળી જેવી પાયાની સુવિધાના પરિણામે રાજ્યના છેવાડાના વિસ્તારો સુધી ઉત્તમ આરોગ્ય સુવિધાઓ પહોંચી છે. છેક ગામડાઓ સુધી પાકા રસ્તાની કનેક્ટિવિટી ઉપરાંત મોબાઈલ અને ડિજિટલ કનેક્ટિવિટી પણ મળતી થઈ છે.
આ અવસરે સુરેન્દ્રનગરના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાની ધંધુકા મુલાકાત દરમિયાન રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું હતું, જ્યાં મુખ્યમંત્રીશ્રીએ શ્રી ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા ધંધુકા રેસ્ટ હાઉસને ઐતિહાસિક સ્મૃતિ સ્થળ તરીકે વિકસિત કરવામાં આવ્યું છે. આ મ્યુઝિયમના લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીના પ્રેરણાદાયી જીવન, સાહિત્ય, લોકસાહિત્ય તેમજ આઝાદીની લડાઈમાં તેમના પ્રદાનના પ્રદર્શનને નિહાળવાની સાથે મુખ્યમંત્રીશ્રીએ કલાત્મક પ્રતિમાઓ તથા દુર્લભ તસવીરોનું પ્રદર્શન પણ નિહાળ્યું હતું.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધંધુકાના આકરુ ગામે નિર્મિત પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલય વિરાસતનું પણ લોકાર્પણ કર્યું હતું, જ્યાં મુખ્યમંત્રીશ્રીએ સંગ્રહાલયમાં પ્રાચીન ચીજવસ્તુઓ અને ખ્યાતનામ ચિત્રકારોની કૃતિઓ નિહાળી હતી. આ પ્રસંગે આયોજિત સન્માન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે કોઈપણ સંસ્કૃતિના અસ્તિત્વ માટે વિરાસતનું જતન ખૂબ મહત્વનું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણી વિરાસતનું ગૌરવગાન કરવાની પરંપરા ઊભી કરી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારતની લોકસંસ્કૃતિ, ભાષા અને પરંપરાનું વિશ્વભરમાં અભૂતપૂર્વ ગૌરવગાન થઈ રહ્યું છે. આપણી લોકકલા અને ગુજરાતનું ગૌરવ એવા ગરબા વિશ્વખ્યાતિ પામ્યા છે, જેનો શ્રેય વડાપ્રધાનશ્રીને જાય છે. સંસ્કૃતિના જતન માટેના સાઠ વર્ષના પુરુષાર્થ તથા વિરાસત સંગ્રહાલયના નિર્માણ બદલ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ અને તેમના સમગ્ર પરિવારને અભિનંદન પાઠવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે આ સંગ્રહાલય લોક સંસ્કૃતિની ભવ્ય વિરાસતની જાળવણીમાં મહત્વનું યોગદાન આપવાની સાથે યુવા પેઢી માટે ચેતનાનું કેન્દ્ર બનશે તેવો મને વિશ્વાસ છે. આ અવસરે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સહિત વિવિધ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર્શક મિત્રો, યશગાથા ગુજરાતની આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું આવતા સપ્તાહે વિકાસની અવનવી વાતો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
धरती की शान, धरती की शान, तू भारत की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे, तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण, अमर तेरे मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।